તમને પ્રેમથી ખવડાવે ને સા પાણી પીવડાવતા હોય તો આપણે જવું જોઈએ ને થોડું.
રોટલી એમને વૈયા જાવ પાછા દુઃખ લગાડશે અમારે છે ને
દુઃખ લગાડો. કાલે જ તમને યાદ કર્યા હતા.
બપોર
બેનીને કહું મેં હજી કિરણબેન રોકાના છે અને આવ્યા કેમ નહીં?
જો અમે તો આજ છે ને હાગમટે ભારતીબેન ને ઘેરે ધામા નાખ્યા.
ખાવા નાખ્યા ભારતીબેન. એ ભારતીબેન, મેં જવાનું કેન્સલ કર્યું. મારે હતી તો નાસ્તાની વાત બપોરની, પણ ભારતીબેને કરી નાખ્યું જમવાનું. ભારતીબેન તમે સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને, હવાર હવારના બાકી બધાય મોજમાં. તો વાંધો ને, જો દસ વાગી ગયા ને છે ને આવી મજા છે કોઈને જવું જોઈએ. તડકે બેઠા બેઠા શાકભાજી હમું કરે.
હા, જો આ પાંદડી હમી કરું છું, એટલી કરી હજી તા પાંદડી પાંદડી હમી કરવી ને લહણ ફોલવું, તે આપણે તડકાની મોજ લઈ લઈએ.
હજી તો આકડી જ આવ્યા. કામનું કામ થાય ને તડકા તડકોય ખવાય ને પાણી છે ને ગરમ મૂકી દીધું.
હા
મમ્મીને પેલા નાવા જવું હોય તો મમ્મીને નકર મેં કીધું પાણી હું મૂકી દીધું, જેને પેલા નાવા જવું હોય એ આકડી વેલું પેલું ટોપી ઉપાડ લઈ એનો વારો.
હા, એમ નહીં, તું છે ને નાઈ લે તો વાંધો નહીં, ભલે નાઈ લેજે. હું પાંદડી ફોલી લઉં ને લહણ ફોલી લઉં, પછી હું નાવા જાઉં.
હમ કેમ કરું?
તો બધાને હા, પેલા તો સીતારામ ને જય શ્રી કૃષ્ણ આપણી આખી યુટ્યુબ ફેમિલીને ચાચા ને ચાચા સીતારામ ને જય શ્રી કૃષ્ણ. ને આજ તો કિરણ અટાણામાંથી ઉપાડી લીધું કે જાવું હવે આજ.
તો જવાનું તો હોય ને હવે. મહેમાન વયા ગયા નહીં, બે દી થઈ ગયા, ગુરુવાર થઈ ગયો, સોમવાર દીના મહેમાન વયા ગયા. ઈ પાછું મંગળવારે કામ હતું એટલે ન ગયા. કાલ બુધવાર જાવું તો બુધવાર થયો તો કાલ જાવું તું, બુધવાર થયો તો એટલે નથી ગઈ ને આજ હવે નીકળી જવું છે. એટલે અટાણે છે ને પાણીનો વારો છે, એટલે અડધું કામ થઈ ગયું ને અડધું હજી બાકી છે. એટલે અટાણે તો છે ને પૂગા હે નહીં, એટલે મેં કીધું બપોર બપોરા કરી ને ત્રણ ચાર વાગે નીકળશું. તો પાંદડી વસ્તુ એવી છે કે એમાં અમુકને આવડતી હોય ફોલતા ને અમુકને ન આવડતી હોય.
આ પાંદડી છે ને આપણે એમ કે ફોલાય બહુ નથી આવડતી મને, પણ તોય એમ કે વાંધો ન આવે, ફોલાઈ જાય થોડી,
હા, ફોલો તો ખરી, મારા જેવાન વળી કયો તો બરોબર કે તને નથી આવડતી.
એમ કે આમ ફોલાય તો જાય એમ કે ધીરે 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 કરીને આપણે આપણે પાંદડી પછી એ બે રીંગણા, પાંદડીને રીંગણા વધારે નાખવાના છે, એક હિંગ નાખવાની છે, એક નાનું બટેટું ને એક ટમેટું, બસ એટલું નાખીને શાક કરવાનું છે.
જો જો કેવી ફોલે. હા હા, હમ મિક્સમાં, વાહ,
જો આમ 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 ઉતાર નાખવાની હોય છે આમ.
મિક્સમાં ને ધાણા ભાજી. હમ
હમ એવું હોય આમાં જામ.
હા, અંદરનું લેવાનું છે ને બહારનું નાખી દેવાનું છે.
હા હા, એ આ સડે નહીં ઓલું હોય એ ફોતરી જેવું.
હમ ઉપરની ફોતરી કાઢી નાખવાની.
હા,
ને અંદરનું લઈ લેવાનું એવું છે. તો એ પહેલાં હું એકવાર મારી હાહુ પહેરી ફોલતી હતી, પણ થોડીક ફોલાણી હતી, એના જેટલી ફોલાય નહીં આપણી ઝડપથી. ને શિવું ને પ્રિયલ વગર ફર્યું હાવ સુનકાર છે. એ બે છે ને સે ઘેર જ, પણ રૂમમાં નથી ને ફરિયામાં નથી, બે જણ્યું છે ને ગાડીમાં છે. પેલા વિરમભાઈ એને હિંચકે છે ને રમાડતા હતા, એકને હિંચકાવતા હતા ને એકને બેટ બોલ રમાડતા હતા. પછી શિવું આવી અહીં રિક્ષાએ, કે હું કે પીસો લઈ ને કે સાફ કરી નાખું, એટલે અહીં પવન લાગતો હતો, આજ થોડોક પવન હશે. એટલે વિરમભાઈ કહે કે આપણે જઈએ કે ગાડીમાં, એ કે બે જણ્યું ને કે સાફ કરવાનો પીસો દીધો, બે જણ્યું આવી જો ગાડીમાં હચવાણ્યું. હાલો ખોલો ખોલો ખોલો, હાલો ખોલો દરવાજો. હા કામ ટાબરિયા બે કરે, સાફ કરી નાખી ગાડી
ઓ ગાડી સાફ કરી દે આપણે કા.
ટાબરિયા. ઓહો આ તો મોટું લૂ છે, ગરમી ચડી ગઈ આવા પવનની દીકુને, એ ગરમી ચડી ગઈ, પવન નથી લાગતો મજા. એ ચંપલ હેઠળ નાખ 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 દે, હેઠા નાખ દે મતી.
શું સાફ કરતી હતી નહીં?
ઓલું ક્યાં તમારે પીછો ક્યાં સાફ કરવાનું?
બે પાસે હેઠળ છે, એક અહીં છે, એક આ બાજુ છે.
જો અહીં એક પીયું પાસે નીચે પડ્યો ચોર્યો ના સીવું નો
એ મને ગાડી સાફ કરી દે.
એવું છે. તો હાલો કરી દે દરવાજો બંધ.
પવન ન લાગે ને એટલે મેં અહીં બેઠા, નકર રમતા હતા રિક્ષામાં.
હમ શું ચંપલ તો નાખ દેતી કે બાયણે ઘા કર દે.
આ હેઠળ નાખજે, અહીં હેઠળ, અહીં રાખજે હેઠળ. બસ.
તું ભાઈ આજ માંડવી પાકની મોજ લે. હમ હાલે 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 બસ. તો હમણાં આવું ને એટલે છે ને મારે આમ જોયા જોઈ હોય એટલે છે ને એને આજ તો માંડવી પાક દીધો ને હવે પડી નિરણ એને કરી દઈએ ને પછી છે ને વાઢી આવું. હાલ હાલ ઓલી બાજુ એને છે ને થોડું થોડું નાખા રાખીએ, નકર ભેરું જ નાખીએ ને તો ઓગટ કાઢે. હાવ ઝીણી જવાર છે વાઢની જવાર, તો એ છે ને ઓગટ કાઢ્યા રાખે. એટલે હવે હું પેલા હાનું એટા હાટું વાટી આવું, બરાબર?
હા, ચાલ.
એના હાટું વાટી આવું. તમારે પાંદડી ફોલા જાય પાણી થઈ ગયું એટલે લઈ લેજો. તો પેલા નવરા થાવ. હું કહેતી હતી હમણાં તું
બે
કાલે ઘેર જાઉં, મારા સામે જો તો આજ
કાય આઈ કાય
કીધું ને, આજે કીધું ને આજ ઘેર જાઉં, આજ ઘેર જાઉં.
કાય કાય કાય
મારા સામે જો કીધું ને આજે.
કાય
લે વરી કાલ આમ જો મારા સામે આજ
ના Hi.
આજ નહીં કાલ, આજ જ જાવું, આજ જ.
Hi.
હું
Guy.
તારી ભલી થાય, ઊભી રહો, પકડું ચારે તને. આવે હો મારો હાથ, આવે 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 આવે. કકડા મામીને કે ખોલો.
હા હા ભલે વાંધો નહીં. એ હા હાલો, હું તમને કોન્ટેક્ટ કરીને ફોન કરું. એ હા ભલે વાંધો નહીં. હા
તાર મામી પાસે ને એમને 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 વયા જાવ પાછા દુઃખ લગાડશે અમારે છે ને
આવો આવો આવો. આ તો તમે ભૂલા પડ્યા, દુઃખ લગાડ્યો. કાલે જ તમને યાદ કર્યા હતા.
બપોર.
વિનીને કહું મેં હજી કિરણબેન રોકાના છે અને આવ્યા કેમ નહીં? તમે કાલના વિડીયોમાં હજી હતું એટલે હવે આજ આવે તો આવે, પૂછ્યો તમે ભાઈને.
હાથી છે ને બપોર પાસ નીકળી જાવ ત્યાં કવટાણ ભલે બાર વાગ્યા હોય.
આવો આવો. કાલે જ હજી વિનીનું સાંજે પાંચ વાગે કહું, મેં કહું કિરણબેનનો કાલ મેં વિડીયો જોયો, રસોઈનું બધું પૂછતા હતા ને હજી અહીંયા હતા, તે મેં કહું આજ કદાચ આવે તો આવે, મેં કીધું પાણી વાણી ભરી આવું, પાણી દઈ દે ને
હા તે અટાણે હા એ વાત બરાબર છે. હવે તડકો લાગે અટાણે એટલે પાણી જોઈએ ને કાશું.
તો પછી બહુ ઘર આગળ રહ્યું ને, આપણે ઘર કેટલું બધું આગું છે.
આખું
કાશું કે આઘું છે ને બેન? કેમ આવ્યા તમે? બસમાં આવ્યા કે રિક્ષામાં આવ્યા? શું
બે ત્રણ દીથિયા ફરતા કા ત્રણ દીથિયા ફરતા.
એ રોજ હું સ્ટેટસમાં જોતી, કાલે પછી તમે મૂકવા ગયા હતા ને મહેમાનને, એ જોયું તો મેં કા મહેમાનને મૂકવા ગયા, સેન્ડવિચ બનાવી હતી, જોયું તું બધું.
હા
એટલે મેં આજ નવરા થયા છે વિનયન કો, મેં કહ્યું આવે તો આવે કિરણબેન.
એટલે કાલ નીકળી જાવ તો કાલ બુધવાર હતો તો એ પછી ન નીકળી તે આજ બપોર તો થાય.
ઓ હા, કાલ બુધવાર છે, બધું જવાય. હવે રોકાઈ જાવ ને બે દી, રોકાય ભેગા રોકાય કશું.
હવે હવે નહીં, હવે ભાગવું આજ તો બપોર પછી. અટાણે એને કહું ભલે બાર વાગે અટાણ અટાણ જઈ આવીએ, નકર ગયા પછી વળી ફોન આવશે પાછું સીજલ પાપીને.
મારે એક પાર્લરવાળીનો ઓર્ડર હતો ને તેનો ફોન આવ્યો હતો, તે મેં કાલ વાત કરી લઉં.
હમ ભૂપી લે
G. J.
યશવિન ઘેર અટાણ બપોર નાસ્તો કરાય.
Huh?
હા તારે હાલે ને ગમે તઈ. હે અહીં રોકાવું યશવી તો નથી છે નથી ને રોકાવું તારે અહીં? હે રોકાવું છે?
હે રોકાવું તારે?
રોકાવું છે?
હા રોકાવું તારે? હા પાડે, હા પાડે.
હા ને ના ને ભેગું બધું.
રોકાઈ જાય યશવીને આપણે બોલાવી લેવા તો અહીંયા આવતી રહે.
મમ્મી બનાવે છે રોટલી, રોટલા બનાવ્યા ને શાક જોવા સડે છે. હાલો બતાવો સડી ગયું ક્યાં?
સડી ગયું છે હવે તો બંધ કરવું.
હાંચી હાંચી આપો જોઈ જોઈ લે. કરી દીધો બંધ. હા સડી ગયું. ધાણા
ધાણા ભાજી હવે લેવા ગઈ દક્ષા ખેતર
ઠીક. તો મસ્ત સીંગુ, રીંગણા, પાંદડી, બટેટું, ટમેટું બધું નાખીને શાક બનાવ્યું. હમણાં છે ને ધાણા લઈને ભાભી આવે નાખ દે ને. મમ્મી કેટલા ત્રણ રોટલા ઘડ્યા ને
ચાર કર્યા.
આ રહ્યા ત્યાં.
હા, શિયાર રોટલા ઘડા ને રોટલી બનાવે છે ને અમારા બે બેનું ખેલઈ હાલે છે ભેરા. સેજલ ભાભીને ઘેર ગયા પેલા શિવન જાવું તો બાજુમાં પોપટ જોવાતો છે ને ત્યાં ઈ બેન હતા નહીં, એટલે પછી સેજલ ભાભી પાસે ગયા વર્તા, ભારતીબેનને ઘેર ગયા, ભારતીબેનને કોફી બનાવી ને શિવુને વેફર ગાંઠિયા નાસ્તો દીધો તો નાસ્તો કર્યો ને તોય એને કીધું ઈ કે રોંઢે ઈ કે છે ને, મેં કીધું કે કઈ કે તમારે જવાનું છે, કે આજ જાવું. મેં કીધું હા, હું એટલે તટાણ અટાણે હું બેહવા આવી ન કરું કહો. પછી કયો કે કિરણ આવીને વહી ગઈ તોય બેહવા ન આવી.
હા
વીડિયો આપણા કાયમી રેગ્યુલર જોવે જ છે બધાય. તે છે ને ભારતીબેને કીધું શિવ બેહી જાઓ, બે બેન બેહી જાઓ નીચે, હમણાં વારવા દઈ ચોટી. તે ભારતીબેન કહે કે તમે કે ભલે કે રોંઢે ગમે તે જાઓ, તમે પગ પંદર મિનિટ અહીં ખોટી થતા જાજો ઈ કે હું ઈ કે નાસ્તો બનાવીને રાખી ઈ કે, પણ ઈ કે તમે છે ને નાસ્તો અહીં કરીને જ નીકળજો ઈ કે.
હા હા
કીધું અમને મને વીરા મૂકવા આવી છે ને અમારે મોડું થાય તો કે તમે પંદર મિનિટ ખોટી થાજો કે નાસ્તો તો કંઈ કરીને જ જાજો ઈ કે
એ બધાય તમને પ્રેમથી ખવડાવે ને સા પાણી પીવડાવતા હોય તો આપણે જવું જોઈએ ને, થોડું કઈ એને ના પડાય.
રોટલી. એટલે છે ને એની પેલા હું દક્ષા ભાભી ગયા હતા બેહવા, આને પેલા આવી એની પેલા ને તેથી ભારતીબેન કહે કે ના એક મારે એક ભજીયા બનાવવાનું છે ને તમે નાસ્તો કરીને જ જાઓ.
હા
તેથી તમે જેમ તેમ કરીને ધરાર ના પાડી હતી, પણ આજ ઈ કે છે ને તમે ઈ કે આવજો. તી હવે છે ને અહીંયા ખોટી થઈ રોંઢે જાય તો ને પાડોમાં જવાનું છે, એટલે નાસ્તો કરી ત્યાંથી ને પછી કે નીકળવાનું છે, ન કંઈક નીકળવાની દો ત્યાં જવાનું છે. તે રોંઢે અહીંયા નાસ્તો કરતા જાઉં ને વૈયા જાઉં. મેં કીધું અટાણે તમે કોફી ધરારીની બનાવી, કોફી બનાવી, શિવ નાસ્તો દીધો, હું કહું બેહવા આવ્યા એટલે બધું આવી ગયું, તો કે એમ નહીં હાલે ઈ કે હવે રોંઢે જાઉં છો અહીંયા.
હા,
એ અહવાની હમણાં જ હું શિવ તું જાતા ને પાસે જતો જતો જો હોય જાતા શિવ. હવે પીયું પીયું તું શિવન વાલા કરતા તું કરતા દીકા. શિવું તો જો ફટાફટ કરે હમણાં કીધા વગર જોજો એ એ એ કરવાની. શિવું તું તું કરતા ફટાફટ.
એ તને કરશે.
ઓહો હો હો હો, લે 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 લે, હા ઓહો વાહ. પીયું તું કરતા દીકા શિવાન વાલા કર લેતા શિવુને. એ પ્રિયુ ઈ ઈ મમ્મી વાલી પલોઠી વારવા જાય પીયું શિવુન જેમ જોઈ લે, એ તારી જેમ કરે છો
પલોઠી વાળી જા પ્રિયલ, પલોઠી વાળી જા.
પીયું. ચોટી વારવી, હા વાર દે જો શિવું તને ચોટી વાર દે હો. હા જો રબડ ને રાખ્યું હાથમાં, હા એમ બેસ જે હરખી હો. જો શિવું ચોટી વાર દે પ્રિય પ્રિય શિવું તને ચોટી વાર દે અસલ જો. તો ગરમા ગરમ છે ને રોટલી આને દઈ દઈએ બૈદીને, કેમ કે હવારે છે ને માંડવી પાક દીધો હતો, રોટલી નથી દીધી આજ. તું કત માંડવી પાકની મોજ માંડ અટાણા એટલે તારી ગરમા ગરમ રોટલી.
હાથ નહીં, પાંચ વાગ્યા, પાંચ વાગ્યા ને હવે છે ને અમે જઈએ અહીંયા ભારતીબેનને જ્યાં આપણે બપોર વાત થઈ હતી ને કે જવાનું છે તો જઈએ. એને ફોન કર્યો કે જરીક મોડેરું થાય, ચાર વાગ્યાનું અમે કીધું હતું બપોરે કે ચાર વાગે મારે જવું છે ને તે અમે જરીક વેલેરા નીકળશું. તો કે હા, એ કે તમે થોડીક વહેલા આવજો. તો અટાણે છે ને ચાર વાગ્યા પછી તો ઉઠી સીવું મોડી મોડી હતી, ચાર વાગ્યા પછી ઉઠી ને ઉઠીને અટાણા સુધી એનો થણકાટ જ ચાલુ હતો, થણકાટ ચાલુ હતો ને હવે જરીક મેળે આવી. પેલા એ તો કે કે શિવ આપણે દાદા ઘર કઈએ જાવ કાલ અટાણે નીકળી જ જવાનું હતું. કપડાં એ થઈ ગયા છે પેકિંગ, થેલાઈ હમણાં લઈ લીધા હતા, પણ હવે શિવું કહે કે કાલ જાવું છે. એ રડતી હતી. કેમ રડતી હતી? હમ અટાણ માંડ મેળે આવી. તો હવે કાલ ઉપર પાછો પ્રોગ્રામ ગોઠવો જ જવાનો. અટાણે હવે અહીં જઈ આવીએ, બરાબર ને? મમ્મી ને વિરમભાઈ જો આગળ થઈ ગયા, દક્ષ ભાભી પાછળ છે. એ મમ્મી હાલ લેતા આ વંઠડી માની લાલ મરચું પાડી નાખશે, ઓલ પોપટ હાટું લીધું એમાં એની ઓટો આવી દીધો દોરાવમાં કાઢો છું.
ક્યાં
ક્યાં ઓટો આવી તો દીધો તું વાય રસ્તામાં કે પડ્યો? એમાં પડી ગયું.
એ વાપરી ગયા.
લાલ મરચું લેતા આવો. પોપટ કેમ ખાહે એ તો કે
કેમ ખાય? પ્રિયલ ને બધું આવડે.
પ્રિયલ ને આવડે. પ્રિયલ કેમ ખાય?
પોપટ કેમ ખાય? કેમ ખાય મરચું પોપટ?
કેમ ખાહે? કેમ ખાય?
એ કે હજી હું જોઉં તો કહું ને, હજી જોયું ને.
કઈ કઈ
કાં
સ્વીટુ, એ સ્વીટુ, સ્વીટુ જો મામી રમાડે છે.
હા, ખુલ્લું પાંચ વાગે ખુલે ને. હા, પાંચ થી આઠ કે છ એમ કઈક હોય.
હવે સાનું મન થઈ ગયું છે
તારે જાવ. હા,
તારે. હા હાલ તું
હા, તાવની લઈ લેવાય.
એ તને બટકો ભરાય
હાથ ફેરવે છે. દે ઓંઠણી દે દીકા, ઓંઠણી.
એ પછી બટકો ભરે.
પછી હાથ ધોઈ નાખવાના.
ડુંગળી વાઈ તો.
હા ડુંગળી છે એમાં.
હા
હા હા, તો લઈ લેવાય ભેગી.
સ્વીટુ તો પૂછવા
હા આવડે હો શિવને તો રમાડતા. શિવ રાજા છે ઈ? હે શિવ રાજા છે,
ઓલી બીડું ભાગે.
રાજા છે.
એ મોટા બના નખાય.
આમ કરે. ટીટુ ટીટુ.
હાલો મમ્મી પૂગી આવ્યા.
હા, જો અમે તો આજ છે ને હાગમટે ભારતીબેન ને ઘેરે ધામા નાખ્યા.
થાવા નહીં કે ભારતીબેન.
આવો આવો બધા આવો.
એ ભારતીબેન મેં જવાનું કેન્સલ કર્યું, મેં જવાનું અટાણ કેન્સલ કર્યું
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હે, એવું થયું, રોકાઈ ગયા પછી કેમ?
એટલે પછી મેં તને ફોન કર્યો કે હું હવે છે ને કાલ જાય, કેમ કે અહીંયા હડતબડીએ થાત બધું ને આ પાસે રડતી હતી.
હા હા, મોડું થઈ જાય ને પાછું.
નિરાતે
ચાર વાગે ઉઠી, ત્રણ વાગે ઉઠી ને ચાર વાગે ઉઠી રડતી હતી.
હા,
કલાક તો એને બગામ થઈ ગઈ.
હે સારું, રોકાઈ ગયા તા આજે.
હવે કાલ યાદ તમારા ઘર પ્રોગ્રામ થી એમાં જ રોકાવાનું થયું, નકર નીકળી જા,
કાલે જાજો હવે. એ નકર નીકળી જવાનું હતું.
હા.
નકર તો નીકળી જ જાત.
હા, ના ના, સારું ને આવ્યા તો.
બેસી જા સ્વીટુ, બેસી જા.
જોઈ બેસી
સીવુએ તો જો ચાલુ કરી દીધું કા? ચાલુ કરી દીધું ને? હા, ડુંગળી નાખવાની બાકી છે ને તારે? જો હું સુધાર લઉં, સુધાર લઉં ડુંગળી, પછી નાખી દઉં તને.
બાકડો.
પાઉંભાજી કેવી મસ્ત બની કે તો ખરી ભારતીબેન. આમ જો ભારતીબેન, સુપર બની, સુપર સુપર બની એમ કે.
હે ભાવે તને? સરસ બની.
જાય જાય ટીવીમાં કંઈક આવે છે તો અહીં જોવાય છાનું માનું બેસી જા, બેસી જા છાની મની.
ખા મને ચા પીવા પેલા છે ને ચા પી લઈએ.
ક્યાં ઘોડા? માન્યા થોડા થોડા. હા
તીકું નાખવી છે હવે ડુંગળી નાખવી, હવે ડુંગળી નાખવી, નાખી લીધી ને?
હા, ન્યા ઘોડિયા ક્યાં ઘોડા, ક્યાં ઘોડા?
હમ નાખી લીધી ને?
હા, એ જે જે ભગવાન છે ક્યાં જે જે જો ન્યા જે કરતો. હા, જે કરો, એ કેમ કરવાનું છે?
એ પ્રિયલ, પ્રિયલ ઓલા સોફામાંથી કેમ ચડતી? ઓલો આ સિંગલ સોફો છે ને
હા, એમાં ચડી જતી હતી.
એમાં એકલી ચડીને બેસતી હતી ઓધાર લઈને. સીવું બપોરે એમ કરતી હતી, હું બપોરે આવીને તઈ ચડતી હતી ને ઓલા એ.
એકલી ચડી, એકલી ચડી જાય ને એકલી ઉતરી જાય.
હા, હે સીવું તુંય ચડતી હતી ને?
હા,
તો અમારે હતી તો નાસ્તાની વાત બપોરની, પણ ભારતીબેને કરી નાખ્યું જમવાનું. ભારતીબેન તમે?
પાઉંભાજી બનાવી નાખી.
હા, તે પછી છે ને બધા કે થોડીક રહી ને કે ખાવું છે, એટલે પછી અમે બાજુમાં જ્યાં આપણે શિવને લઈને પોપટ પાસે જવાનું હતું ત્યાં જઈ આવ્યા, રમાડ્યા હતા ને. હે રમાડ્યા હતા ને, પછી ફોન આવીને મૂકતા ગયા હતા, એ પોપટ રમાડી આવ્યા ને. હવે છે ને અટાણે બધું હાઈનનું ને બધું ભેરું હાલે છે.
આમાં કિરણ કહેતી કે વહેલું આવી જાવ એટલે પછી નાસ્તાનો પ્રોગ્રામ રાખવાનો હતો.
એ વાત સાચી છે. મેં જ બપોરે છે ને હું આવી રીતે કીધું હતું, મેં કીધું વહેલું વયું જાવ, ભારતીબેનને કહું ખોટી નથી કરવા, તો એ ભારતીબેન કે એમને એમ તો જવાનું જ નથી કે અહીં નાસ્તો તો કરવો જ જોઈએ ને. પછી થઈ ગયો અટાણે હાઈનું જમવાનું બધું ને એ પાછ ભારતીબેનના ડાઇનિંગ ટેબલ ઉપર.
હા, આ ડાઇનિંગ ટેબલ માંથી અહીં જમાડ્યા બધું.
હવે બસ છે પાઉંભાજી ને પાપડ ને છાશ ને બધું. અમારે શિવએ તો એકવાર તો જમી લીધું કા? જમી લીધું? પાપડ ખાવું ને હવે તો? હે ગોળ
હમણાં પ્રિયલ ગમે કે કોઈ કઈ ખાય કે ન ખાય, એમ પાપડ તો ખાય.
ટ્રીપ ચાલુ
એને ભાવે, પાપડ ભાવે જ.
આપણે હોટલમાં ગયા હતા અહીંયા નથી પાપડની જમાવટ
હા
એ ઢોળા
આમાંથી કાઢી લેજો.
પૂરો થઈ જાય તો કઈ કે આપો આપો.
ભારતીબેન થોડું થોડું નાખજો, પછી જો એમ લઈ લે, હું ઘર જ છે અહીં,
એને પાપડ ભાઈ
હા
ઘરમાં હું નહીં અમે.
ના, હું ઘરે ઓછી જ ખાઉં છું કે બધા એમ કે, એટલે હું થોડીક જ આપો મને. તમે બી
હવે જમી લે હું?
હાલો બધા છે.
હા હા, આય રે બધા બે છે, જમી લે હું ને? પાપડ ખાવું ને તારે? હમ તો અમાર વિડીયો જો અહીં ચાલુ છે.
તો હું કરું?
જો આપણે આ શિવું વાં ગયા હતા ને, જો દીના દીદી દેખાણા, હે જો નીતિનભાઈ ને.
જરાક જ છે.
કાઢી કાઢી લ્યો, કાઢી લ્યો.
તું બે
તો અમાર વિડીયો છે ને અહીં ચાલુ જ છે.
હજી તો હજી કાઢી લ્યો, હજી કાઢી લ્યો,
આપણે જે દીના દીદી ને ગયા હતા ને માધુપન
ભારતીબેન
હજી કાઢી લ્યો,
ચોપાટી ને કીર્તિ મંદિર, તારા
તમે આગળ ઉતરે ને
હજી થોડી.
મંદિર,
તો હું આગળ ઉતારું.
નથી નથી વધારે.
એ વિડીયો અહીં ચાલુ જ છે ટીવીમાં, તો વિડીયો જોઈએ
હજી કાઢી લ્યો.
નહીં આવે તો ભજીયા બનાવું
ને ખાવાનું ખાઈ.
ના ના, કઈ નથી કરવું.
અહીં બેવું તારે.
એકલા ના
તો અહીં ભારતીબેન બેસી જાય એક બાજુ.
વિરમભાઈ, આજે આપણે ટીવીમાં જોઈએ વિડીયો, એ પાછ મોબાઈલમાં આપણે નાનું નાનું લાગે ને.
હા, પછી મોબાઈલમાં જોવું ન ગમે.
અમે જ અમારો વિડીયો ટીવીમાં જોઈએ.
અરે જ્ઞાન
હાલો હાલો, બેસી જાય, હાલો. આનું હવે થણકાટ ચાલુ થયું, થણકાટ ચાલુ થઈ ગયો. બાય કે કે હવે કઈ આવીશું અમારા ઘેર?
હે,
અમારા ઘેર કઈ આવીશું કે વડવારે જયભાઈ લગ્નમાં આવ્યા હતા કંકોત્રી દેવાને.
પછી નિરાતે આવશું. હા હા હા, પછી આવશું, છોકરાનું બધા આવે ને ત્યારે અમદાવાદ થી પછી આટો મારી જાહું.
હવે ટાણું લઈને આવીશું વેલા. હા હા, બહુ મજા આવી ગઈ પાઉંભાજી ખાવાની ને ફૂલ પેટ થઈ ગયું.
મજા આવી ગઈ.
ભારતબેને ધરાર બે બે વાર દઈ ને ખવડાવ્યું, ફૂલ પેટ થઈ ગયું છે હવે.
હા,
હાલો, ઈ જાય છે, આપણે જઈએ.
રોકાવું તારે? એસી હું તારે રોકાવું? એ વાત ખોટી ક્યાં.
હાલો, ચંપલ છે બરાબર છે.
હા, આવજો હવે.
હાલો, આવજો.
હા.